નમસ્કાર આપ જોઈ રહ્યા ન્યૂઝ હવે છે સમાચાર કેનાલ પાણી ખેડૂતો માટે આશીર્વાદ કે વિશા જામનગરના ચેલાવાડી વિસ્તારમાં કેનાલના પાણીથી જીરાના ભારે નુકસાન જામનગર શહેરના ચેલાવાડી વિસ્તારમાં ખેડૂતોની ચર્ચા મુજબ સર્વે નંબર પાંચસો બાવન અને પાંચસો ત્રેપન વાડીમાં જીરો આવેલું હતું તેમાં કેનાલમાં પાણીથી નુકસાન થયેલ છે પાણી છોડવામાં કેમ આવ્યું બે દિવાળીમાં વાવેલા જીરા પર પાણી ફરી વળ્યું તેમજ ચાલીસ વીઘામાં વાવેલ મગફળી તેનો ભૂકો વાળીમાં હતો તેના પર તે આ કેનાલના પાણીનો ભૂકો બધોય નષ્ટ થઈ ગયો ખેડૂત રાત દિન મહેનત કરી ખેતરમાં વાવેતર કરતા હોય જે પાણી છોડવામાં આવ્યું તેનાથી નુકસાન થયું તો જવાબદાર અધિકારીઓ સાહેબો વળતર મળશે તેવી સવાલ ખેડૂતો કરી રહ્યા છે એવો જોઈએ સત્ય સ્વરાજ ન્યૂઝ જામનગર શહેરના બ્યુરો ચીફ મુસ્તાક ખુરેશીની ચેલાવાડી વિસ્તારની ગ્રાઉન્ડ રિપોર્ટ આપણે મસીતિયા ગામના જે ખેડૂતોને નુકસાન થયો અને સ્કૂલ પાસે આપણે પાણી જોયું કેટલું બધું આવી ગયું આપ જોઈ શકો છો રંગબતી અત્યારે ગામ ચેલા ના અંદર આપણે જાય સાહેબો છે કે નહીં ગ્રામજનો સાહેબો ની વાત જોઈ રહ્યા છે સાહેબ હમણાં આવી રહ્યા છે ક્યાં ક્યારે સાહેબ આવશે સાહેબ કોઈ નથી ને આર્યા સાહેબ છે શિવભાઈ શિવ સાહેબ તમારું શું નામ મુકેશભાઈ શું તમારું કામ યા મજૂર શિવભાઈ આપણે જોઈ શકો છો શિવભાઈ ને બોલાવ્યા અડધી કલાક થયા પોણી કલાક થયા અત્યારે વાત જોઈએ છે શિવભાઈ તમારું કામ શું અહીંયા ડેમ હું ફિલ્ડ ઇન્જિનિયર જો ફિલ્ડ ઇન્જિનિયર કેટલો સમય થયો અત્યારે છ સાત મહિના થી આવ્યો એનો પગાર કેટલો છવ્વીસ હજાર સરકારી નોકરી હા અત્યારે ફિક્સ પગાર ઉપર જો એટલે મેન કોણ છે સેક્શન ઓફિસર એનું નામ પરેશ બંધિયા આવે છે ને જામનગર આવે છે જામનગર થી નીકળી ગયા છે આવે છે ઓકે હવે જામનગર થી જે સાહેબો આવી રહ્યા છે મેન જે છે સરકારી અધિકારી જેના હાથમાં આ બધુંય તંત્ર હોય તેની સાથે આપણે આગળની ચર્ચા જે બીજા અહીંયા ડેમે નોકરી કરે છે તેમને આપણે પૂછીએ તેમનો પગાર કેટલો છે ને કેટલા વર્ષથી આ નોકરી કરે છે તમારું નામ શું છે હા મુકેશભાઈ ઓતમલાલ પરમાર પગાર પિસ્તલી આવે છે અને શું કરો છો શું કામગીરી મજૂરી સાફ સુફાઈ ડેમ ની એટલે કેનાલની ની છે કેનાલ ની બંગલે સાફસુફ બંગલો સાફસુફો રાખવાનો કે બંગલો આપડે રંગમતી ડેમનો રંગમતી ડેમ બંગલો ક્યાં છે મોય હાર્યો મારી નાની એ મારો ભત્રીજો હતો કાલે જે પ્રશ્ન કાલે સાડા અગિયાર વાગ્યા મારા ભત્રીજા ને તમે કીધું હું સ્થાનિક જગ્યાએ આવું છું બરોબર

હવે આપણે આગળની ચર્ચા સાહેબ સાથે કરશી સાહેબ આવી ગયા છે અહીંયા ચેલા ડેમે સાહેબ સાથે આગળની ચર્ચા કરશી એક જ મિનિટ આ સાહેબ તમારું નામ શું પરેશ બંદિયા આમ અહીંયા લે જો આ કેટલા વર્ષથી આ નોકરી કરો છો અહીંયા રંગમતીમાં એક વર્ષ છે એક વર્ષ થી આ તો સાહેબ તમારો તો હોદ્દો પણ મોટો હશે અને પગાર પણ ઘણો હશે બરાબર તો આ જે ખેડૂત એક હાથવાળા પણ છે આ ભાઈ તે મહેનત કરી કરી અને અત્યારે ચોમાસો તો છે ને આટલું બધું ઝીરો તો કેનાલ છે કેનાલની તમે પરિસ્થિતિ જોઈ કે કેનાલમાં પાણી છોડવા લાયક કેનાલ છે હા કેનાલમાં પાણી પરિસ્થિતિ જોઈએ ને એ જોઈને જ આપણે પાણી છોડતો હોય બધાની ડિમાન્ડ મુજબ પાણી છોડતો હોય મેં તો હમણાં કેનાલ જોઈ કેનાલ જેવી કેનાલ લાગતી નથી અનલાઈન કેનાલ એ લાઇન કેનાલ ઓનલાઈન કેનાલમાં ફેર પડે તો આ કેનાલ પાકી ન કરવાની હોય પાકી કેનાલ ની કઈ રજૂઆત નથી લાઈન કેનાલ લે અત્યારે અનલાઈન કેનાલ આમાંથી બધા પાણી પહોંચી જાય એટલું સફિશિયન્ટ છે કેનાલ નેટવર્ક સરકાર દ્વારા તો એવી છે ને બધી વસ્તુ કે ભાઈ સારું ને પાકું કરવું વિકાસ માં તો આવે ને બંને થાય લાઇન કેનાલ ના ફાયદા હોય ને ગેરફાયદા હોય ઓનલાઈન કેનાલ છે તો અહીં આજુબાજુના બધાને તળ ભૈરા રહી પાણીના કેનાલ છૂટતી હોય તો અત્યારે અત્યારે જે કેનાલ છે એ એ કેનાલ તમે છેલે જોઈ પાણી ક્યાં જાય છે કેનાલ તો વાડીમાં પૂરી પૂરી થઈ જાય છે કેનાલ છેટ સુધી જ જાવી જોઈએ

કોણ છે કેનાલ ચાલુ થઈ તો આ ભાઈ જોવા ગયા કે પાણી ક્યાં તૂટેલો પાઇપ છે ક્યાં નીકળે છે એ પાણીથી નુકસાની કેટલી થાય છે એ સ્કૂલ છે એ સ્કૂલ પાસે છોકરા બાળકો હાલી નથી શકતા ચોમાસામાં જ ગા ગારો કીચડ હોય આપણા ગુજરાતમાં રોડ રસ્તા તો બધે છે નહીં બે નાય નથી તો તમને વાકી પસો તમે તો અત્યારે તમારા કેનાલના પાણીથી પાઇપ તૂટેલા છે ને કેનાલનો છેડો આજ લોકો જોવા ગયા કે નુકસાની કેટલી થઈ રહી છે હા નુકસાની થઈ રહી છે બરાબર કાલે કેનાલમાં પાણી પાછળ ગયું એનું એક જ રીઝન કે આજ ભાઈ બે દિવસથી આપણે આપણે મિટિંગમાં રાખી હતી ને ત્યારે મિટિંગમાં હાજર હતા કે ભાઈ અમારે પાણી જોઈએ છે આપણે ફોર્મ ભરતા હતા બધું કર્યું પછી પાણી અહીંયા આપણે મોકલું હોય તો પછી કોઈ પાણી લીધું નહીં બરાબર એકી સાથે આટલા કિલોમીટરનું હોય પાણી ઉપરથી આવતું હોય ને પછી એકી સાથે લેવાનું બંધ કરી દે તો એ કંટ્રોલ કરવું અઘરું પડે ને એને લીધે આ નુકસાની એને થઈ અને એનું હે એનું તમે કયો એ અત્યારે આપડે જઈએ જ છીએ રજૂઆત કરે અરજી કરી દઈએ જે નિયમ મુજબ થતો હોય છે એ આપડે કરશું હવે અમારા પંદર થી વીસ વીઘા જેવો જીરો ખતમ કાલે તમે પણ આપણે કાલે જોયું આજે જોયું હાલ તકે જોયું મોટું અમારી ચાલુ છે બરોબર અત્યારે હવે આ એક એક હાથે રાત ને દી પાણી વારે છે કૂચે મરે છે અત્યારે અમારો એક માણસ ગોધરા રાખેલા છે એ લબાચા ભરીને એક જાણું અત્યારે તકલીફમાં વહી ગયું છે અત્યારે અમારે કે કયા રસ્તે હાલવાનું છે અમારે કયો રસ્તો કાઢવાનો આ કુદરતી આફત આવી કમોસમી વરસાદ એ તો આપણે કોને ઉપરવાળાને કહેવાને અત્યારે આ સાહેબોની આફત આવી હવે અમારે કઈ કયા પગલે જવાનું

ના એને તો જરૂર હોય એટલે ફોર્મ ભરવા આવે જેને પાણી જરૂર હોય આપડે મીટિંગ રાખ્યું કે ભાઈ અહીંયા બેઠા હોય ફોર્મ ભરવા માટે એ આવે અને ફોર્મ સાહેબ એક પ્રશ્ન કે આ કેનાલ જે છે અત્યારે મેં પરિસ્થિતિ જોઈ બહુ ખરાબ છે આવી કેનાલ તો હોવી ન જ હોય બહુ બધે ભરેલી ને જરાય ઊંડીએ નથી આ કેનાલ ના કોઈ સરકાર ઉપરથી સરકાર શ્રી પૈસા કે કાંઈ ગ્રાન્ટુ પાસ થાય છે કે થઈ જ નથી આજિ સુધી કેનાલ તો જે તમે પરિસ્થિતિ વાત કરો ઓનલાઈન કેનાલ છે એના લીધે તમને એવું જોઈને આપણે લાગે કારણ કે ક્યાંક ફૂલ કટિંગમાં કેનાલે અને ક્યાંક ફિલિંગમાં કેનાલે એટલે અનઇવન તમને જો એટલે એના કઈ પૈસા ઉપર સરકાર થી આપ્યા હશે કઈ કામ કરવા કે કઈ લાઈન કેનાલ રજૂઆત આવે આપણે લાઇન કેનાલ કરવાનું હોય રજૂઆત આવે બધા ની તો આપણે લાઇન કેનાલનું એસ્ટ્રીમેન્ટ એસ્ટિમેટ મૂકીએ તો સરકાર રૂપિયા આપે જ છે અત્યાર સુધી રૂપિયા નથી આપ્યા હું એમ પૂછું સરકાર શ્રી અત્યાર સુધીના હોય જ આપણે સાફ સફાઈ ને દર વર્ષે જે રેગ્યુલર કામગીરી હોય એ કરાવવાનું હોય એ સફાઈ તો થઈ નથી લાગતી એને ઘણી ઠેકાણે પાઇપ તૂટેલા છે તો હું તમને એ જ પૂછું છું કેટલા રૂપિયા સરકાર શ્રી ઉપરથી સફાઈના કે આપે છે એ તો દર વખતે આપણે જે S O ભાવ હોય ટેન્ડર મુજબ એ અલગ અલગ તમને તો ખબર છે 2 લાખ અઢી લાખ બસ 2 લાખ અઢી લાખ એ તો કેનાલ મના સાફ સફાઈનું એટલા જ હોય એટલા અને કેનાલ બનાવવાના કાઈ બનાવવાનું જેવું એસ્ટિમેટ હોય જેવા સ્ટ્રક્ચર હોય કે જેવી રિક્વાયરમેન્ટ હોય એના ઉપરથી અલગ અલગ આ કેનાલ બનેલી નથી કે બનેલી છે ચોપડા ઉપર ચોપડા ઉપર બનેલી છે ચોપડા ઉપર એ તો કેનાલ હોય એટલે કેનાલ ચોપડા ઉપર જ બનેલી હોય એવી બનેલી હોય ના હોય કે કેનાલ કેટલી ઊંડી કેટલી પોળી આ એ તો બધી સેક્શન મુજબ હોય અત્યારે તો એ તમે કેનાલ જુઓ કેનાલ અત્યારે એ ઓનલાઈન કેનાલ છે એટલે સેક્શન તમને પ્રોપર નહીં દેખાતો બાકી કટિંગ ફિલિંગ ને એ મુજબ જ બનેલું છે હવે આ અમે જોઈ છી ક્યારે ક્યારે કે એવી એવી એની કોઈ નીકળી અમારો તો બહુ દૂર રહેવાનું પલ્લો થઈ જાય છે વાડી ક્યારેક અમે સગા વાલા ને આ ગામમાં માં વાડી એને અમે આવતા હોય ક્યારેક જોતા આવ્યું કેનાલ સાફ થાય છે એ સો ટકા જીસીબી નો સુપડો મારી દે છે બરોબર એટલું સાફ થાય કોઈ બાવેડો એને બારે કાઢ હવે વાડી શાળા બે સ્કૂલ યા સુધી સાફ થાય છે યા પછી આગળ બહુ લાંબી કેનાલ છે

એ આપણે બતાવવાની સમાચારો ની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યુઝ ચેનલ ને લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરો